છે, કારણ કે સૌથી પહેલા તો તપાસના આદેશ આપવામાં આવ્યા, સીટની રચના, ખોટી એફઆઈઆર મજાક બનાવી દેવામાં આવી અને હવે લેક ઝોનને જે સીલ કરવાનું મનપાનું નાટક છે તે પણ આપણે સીલનું તાળું લટકતું જોઈ રહ્યા છે. પહેલા કાર્યવાહી કરી હોત તો કદાચ આ હત્યાકાંડ સર્જાયો પણ ન હોત અને આ હત્યાકાંડ જો સર્જાયો ન હોત તો તંત્રનું આ નાટક કરવાની જરૂરિયાત પણ ન પડી હોત. પરંતુ વીએમસી દ્વારા જે સમગ્ર આ વ્યવહાર ચાલતો હોય છે એ સુચારુ રૂપ અને એકબીજાની સાંઠગાંઠ દ્વારા આ વ્યવહાર ચાલતો હોય છે. અમિતા, વાસ એવી આવી રહી છે કે આટલા નાટક પછી પણ હજુ જે અધિકારીઓ જવાબદાર છે એ અધિકારીઓ ખબર નહીં ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે કે શું? કારણ કે સંવેદનશીલતા તેઓના મનમાં મરી પડવાની છે, હૃદયના નામે તેઓ પથ્થર લઈને બેઠા છે અને બીજી બાજુ અત્યારે જો માનવીની વેલ્યુ હોય ને તો એ બિગ મોટો ઝીરો.
વાત એકદમ સાચી છે. આ લોકો ભૂગર્ભમાં નહીં, પાતાળમાં જતા રહ્યા છે. એટલા માટે જ હજુ સુધી તેમના કાને આ જે આક્રંદ હતો પરિવારનો તે પણ નથી પહોંચ્યો. અને મહાનગરપાલિકા અહીં ફરી સિસ્ટમની વાત જુઓ, ભીનું સંકેલતા સંકેલતા સિસ્ટમ હવે સડી રહી છે. સિસ્ટમની કરોડરજ્જુ હોય ને એમાં સડો પેસી ગયો છે અને તેમ છતાં કોઈ એવી નક્કર કાર્યવાહી નથી કરવી. હવે તાળા મારી દીધા એટલે હાથ જ ધર, અમે તો તાળા માર્યા, અમે કાર્યવાહી કરી, પણ આ કાર્યવાહીના નામે નાટક અમે અમે નહીં ચલાવી લઈએ. અમારી સાથે દીક્ષિત પણ જોડાયેલા છે. દીક્ષિત, વધુ એક નાટક. હવે તાળા મારી દીધા લેક ઝોનને, પણ એનાથી જે થઈ ગયું એ ભૂસાશે નહીં. અરે ભૂસાશે નહીં એટલે જ આપણે અવાજ ઉઠાવી રહ્યા છે કે હવે એનું પુનરાવર્તન ના થાય.
અમિતા, ઘોડા છૂટી ગયા બાદ આ તબેલે તાળા લાગ્યા છે. મહત્વની વાત, વારંવાર આ સમાચાર અમે તમને બતાવશું, બતાવતા રહીશું કે વડોદરામાં ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા લાગ્યા છે. હરણી લેક ઝોનની જગ્યાએ સીલ મારવાનું નવું નાટક શરૂ કરી દીધું. એસઆઈટી નું નવું નાટક, સીલ મારવાનું નવું નાટક. અરે સાહેબ, પેલા તમે કાર્યવાહી કરી હોત ને એકવાર કમિશનર સાહેબ તમે ત્યાં ચેક કરવા ગયા હોત ને તો આ ઘટના જ નથી બનવાની. તમારામાં તાકાત હોત, એસી ચેમ્બરની બહાર, ફોર વ્હીલની બહાર, હાઈ સિક્યુરિટીની બહાર એક વખત નીકળ્યા હોત ને સાહેબ, તો આ ઘટના ના બને. ચૌદ ચૌદ લોકોના ભોગ લેવાઈ ગયા ને, ચૌદ ચૌદ, આમાંથી એક પણ મોત ન થાય. સાહેબ, તમારે ખાલી ત્યાં જઈને એસઓપી ચેક કરવાની હતી કે આજે તમે કોન્ટ્રાક્ટર આપી દીધા છે, તમારા મળતિયાઓને કામ આપી દીધા છે, તે કાયદેસરની રીતે કાર્યવાહી થાય છે, લાઈફ જેકેટ પહેરવામાં આવે છે. અરે સાહેબ, જે બોટ હતી તેમાં ફિટનેસ નથી. હજારો વખત તો બોટમાં પંચર થઈ ગયું ને પ્લાસ્ટિકના થીગડા મારેલા હતા, થીગડા. કેટલી એસઓપી તમે અમને સમજાવશો? હવે ધાક પીછોડો કરવાનું બંધ કરો. આ સીલ માર્યું છે એટલે તમને એવું લાગે કે સીલ મારી દીધું, એસઆઈટી ની રચના કરી દીધી, અઢાર ને લાર દીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, એ સાહેબ, આ લોકોને હવે પૂરી દો પાંજરામાં. બે અધિકારીઓ ઉપર તમે કાર્યવાહી કરશો ને બાકીના તેત્રીસ જિલ્લાના અધિકારીઓ સુધરી જશે.
ખબર પડશે કે બીજી વાર આવી ઘટના નહીં થાય. એસકે લાંગાવાડ યાદ છે કે તમે જે જમીન કૌભાંડ હતું ને તમે એને પાંજરામાં પૂરી દીધા. મને આજે ખબર છે ગાંધીનગર કલેક્ટર છે ને, કોઈ સાચું કામ હોય ને તો એ દસ ચાઈને ચારીને કરે છે. ખબર છે કે હવે પાંજરે પુરાઈ જશું. તો આવી ઘટનામાં પણ એકવાર કાર્યવાહી કરી દો, કારણ કે મને ખબર છે કે તમે મોરબી વખતે કડક આદેશ આપ્યા હતા તમે ને હર્ષભાઈ બેયે કે હવે આવી નહીં ચલાવી લઈએ. તો સાહેબ પ્લીઝ આ વખતે ન ચલાવતા. આ નાટક કરે છે આ બધા નાટક. ભૂપેન્દ્રભાઈ, તમને ને હર્ષભાઈ તમને દેખાડવા માટેનું આ નાટક છે અધિકારીઓનું, કે કદાચ સાહેબને એવું લાગે કે તમે કાલ આવ્યા તો તમે કામગીરી ચાલુ કરી દીધી. અરે જરાક શરમ હોત ને તો તમે પંદર દી, મહિનો દી, છ મહિના, વરસ દી પેલા કાર્યવાહી કરી હોત. જાગૃત નાગરિક ફરિયાદ કરીને તમે સાંભળતા નથી. સાલા ક્યાં સુધી આ બેશરમ થઈ ગયા છો? ભૂપતલાલભાઈ, હવે મને સીધું જ નાટક કે કાલ સીએમ સાહેબ આવ્યા હતા, એચએમ સાહેબ આવ્યા હતા, હવે બતાવવું પડે, એના માટેનું નાટક છે.
સૌથી પહેલી વાત તો જો એસઓપીનું પાલન થતું હોત તો ઇન્સ્પેક્શન વિના આ બોટ ત્યાં ચાલતી જ ના હોત. બોટનું કોઈ ઇન્સ્પેક્શન કરાયું જ નહોતું અને એમ નમ બેફામ ચાલતી હતી. તમે વિચારો કે જ્યાં સૌથી વધારે અકસ્માતની સંભાવના છે એ તળાવની અંદર લાઈફ જેકેટ વિના આરામથી બોટિંગ ચાલતું હતું. એટલે કે તમે એસઓપીનું પાલન કર્યું નહોતું, તમે ઇન્સ્પેક્શન કર્યું નહોતું. સવા વર્ષ પહેલા ગુજરાત ફર્સ્ટે ગઈકાલે જ દેખાડ્યું હતું કે એક જાગૃત નાગરિકે સવા વર્ષ પહેલા આ બોટિંગની મંજૂરી સામે વાંધો ઉઠાવ્યો હતો. એ પત્ર પણ ગુજરાત ફર્સ્ટે દેખાડ્યો હતો કે જેમાં એ બોટિંગની મંજૂરી સામે વિષય જ એ હતો એ લેટરનો કે બોટિંગની મંજૂરી સામે વાંધો. સવા સવા વર્ષ સુધી તમે ઊંઘતા રહ્યા અને જેવી આ દુર્ઘટના બની તમને લાગ્યું કે હવે તો પગ નીચે રેલા આવવાના છે, એટલે બાર કલાકની અંદર તમે જઈને શું કરો છો? ત્યાં સીલ કરો છો. ઠીક છે, તમે નામ આપશો કે આ કાર્યવાહી કરવી પડે, અમારે આ થયું છે, લેક ઝોનની અંદર થયું છે એટલે અમે સીલિંગ કરીએ છીએ. પણ એની પહેલા જો તમે તપાસ કરી હોત ત્યાં જઈને કે અહીંયા એસઓપીનું ગાઈડલાઇનનું જે પાલન કરવામાં આવે છે એ બરાબર થાય છે કે નહીં, એમાં કોઈ કચાશ તો નથી રહી જતી, શું લાઈફ જેકેટ પૂરતા ઉપલબ્ધ છે, જે બોટ ત્યાં ચલાવાય છે શું એ બોટ બરાબર છે, આ બધી તપાસ જો પહેલા થઈ હોત તો આ હત્યાકાંડ જ ના સર્જાયો હોત. હવે તમે લીપાપોતી કરવા નીકળ્યા છો, ઢાક પીછોડો કરવા નીકળ્યા છો. એટલે હું સીધું કહું છું, કલેક્ટર એબી ગોર સાહેબ, તમે આ હત્યાકાંડની જવાબદારી લેશો કે નહીં? મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ, તમે આ હત્યાકાંડની જવાબદારી લેશો કે નહીં? કેમ કે આ તમારી જવાબદારીમાં આવે છે. હવે તમે સીલ, જ્યારે ઘોડા છૂટી ગયા ત્યારે તબેલાને તાળા મારવા નીકળ્યા છો, દેખાડો કરો છો. આ તમારી કરતૂત છે ઢાંક પીછોડો કરવાની. તમે લીપાપોતી કરવા માટે નીકળ્યા છો. તમને કોઈ અફસોસ નથી. જો અફસોસ હોત તો પહેલાથી જ તમે પહેલેથી જ તપાસ કરી હોત, પહેલેથી જ કાર્યવાહી કરી હોત. કેટલી વાર નોટિસ આપી, કેટલી વાર તપાસ થઈ? દોઢ વર્ષ પહેલા, સવા વર્ષ પહેલા એક જાગૃત નાગરિકે જો ફરિયાદ કરી હતી, નોટિસ મોકલી હતી, ફરિયાદ નહીં નોટિસ હતી એ, અને નોટિસનું મથાળું હતું બોટિંગની મંજૂરી સામે વાંધો. એની સામે શું એક્શન લીધા તમે?
જો એ એક્શન ત્યારે લેવાયા હોત અને જે લેક ઝોનના સંચાલક છે એને નોટિસ તમે ફટકારી હોત કે ભાઈ આ રીતે નહીં ચાલે, અહીંયા આ રીતે બોટિંગ નહીં થવા દેવાય, તો પછી આ હત્યાકાંડ સર્જાયો હોત. એટલે તમે સૌથી મોટા પાપી છો. અને જે જે લોકો આ એસઆઈટી નું નાટક થઈ રહ્યું છે, એફઆઈઆર માંથી એની બાદબાકી કરવામાં આવી રહી છે, એ સરખા પાપી છે આ હત્યાકાંડના. એમણે પણ આ પાપનો જવાબ આપવો પડશે. દીક્ષિત.
મુફદ્દલ, મુફદ્દલ, આપને હું સવાલ પૂછવા માંગુ છું.
ભગવાનનો ડર હોય ને, ભગવાનનો, આ લોકોને તમારો ને મારો ડર તો નથી રહ્યો, પરંતુ થોડોક પણ ભગવાનનો ડર હોય ને તો ધંધો ન કરતા.
દીક્ષિત, મારો સવાલ મુફદ્દલને થઈ રહ્યો છે. દીક્ષિત, હું મુફદ્દલને સવાલ પૂછવા માંગુ છું કે મુફદ્દલ, આપણે વાત કરી કે આ જે સડો ઘૂસી ગયો છે એ સડાને આપણે કાઢવો પડશે. જો શરીરના કોઈ અંગમાં સડો થતો હોય તો આપણે એ અંગને કાપી નાખતા હોઈએ છીએ. અહીં અધિકારીઓ જે પ્રકારે મનમાની કરતા હોય છે, નિયમોને ઘોડીને પી જાય છે, આદેશોનું પાલન નથી કરતું. સવાલ એ પણ થઈ રહ્યો છે કે તેઓનામાં આટલી તાકાત આવે છે ક્યાંથી?
શું વાત કરો? અરે એફઆઈઆર કરી દો ને.
દીક્ષિત, તો ફરી એક વખત ન્યૂઝ રૂમમાં જઈશું અને આપણી સાથે વાતચીત પણ કરીશું, પરંતુ તે પહેલા આપને જણાવી દઈએ કે હવે એક બાદ એક આ જે નવા તરકટ રચવામાં આવી રહ્યા છે કે સૌથી પહેલા તો સીટની રચના, જે એફઆઈઆર કરવામાં આવી, આ એફઆઈઆર પણ હવે તો ફક્ત મજાક પૂરતી જ રહી જવા પામી છે અને ત્યારબાદ હવે લેક ઝોનને તાળા મારવામાં આવ્યા. અમિતા, એક બાદ એક આ નાટક ભલે કરતી, ભલે આ નાટક કંપની હવે કહેવાતી, પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ અધિકારીઓને એટલી તાકાત આવી ક્યાંથી કે રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવે છે, ગૃહ રાજ્યમંત્રી અહીંયા આવી જાય છે, કોંગ્રેસના ધારાસભ્યો પણ અહીંયા આવીને એવું કહેતા હોય કે અમે આ કરુણાંતિકામાં કોઈ પણ પ્રકારનું રાજકારણ રમવા નથી માંગતા, અમે પણ સામાન્ય નાગરિકની જેમ જ ઈચ્છીએ છીએ કે આ